શું નામ છે મારી બેન તમારું?
મારું નામ પૂરીબેન છે.
કેવી અટક?
મકવાણા.
કયા ગામ રહેવાનું?
કિરાણા.
શું સિટી કઈ પડે? સિટી બરોબર.
ગાંધીગામ. ગાંધીગામ.
હવે શું તકલીફ હતી મારી બેન?
મને ગુડાનો ઘસારો હતો બહુ પગનો.
કેટલા વર્ષની તકલીફ હતી આ?
દસ વર્ષની.
અને અહીંયા અંજાર કેટલી વાર આયા?
આ ત્રીજી ફેરા આયા.
કેટલા ટકા ફેર પડી ગયો?
ત્રીજી ફેરામાં બહુ મને સારું થઈ ગયું.
કેટલા ટકા ફેર પડી ગયો?
સો ટકા.
સો ટકા મને ફરક પડી ગયો.
બરોબર. અને અમારું કામકાજ કેવું લાગ્યું?
તમને બહુ સરસ લાગ્યું અમે.
બહુ સરસ લાગ્યું, સરસ લાગ્યું.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે આઠ સાતમો મહિનો બે હજાર પચીસ. હવે એમના ભેરા એમના ઘરવાળા આવ્યા છે, એટલે એમના ઘરવાળા જોડે આપણે થોડીક ચર્ચા કરી લઈએ કે બેનને શું શું તકલીફ પડતી હતી. શું નામ છે ભાઈલું તમારું?
રામજી ગગુ મકવાણા.
બરોબર. હવે મારા બેનને કેવી તકલીફ પડતી હતી અને કઈ રીતની તકલીફ હતી એ થોડીક મને જણાવો.
તકલીફ બહુ હતી સાહેબ, હાલી નહોતી શકતી, ઉઠીને સમજી લો ખાટલામાંથી હાથ જાલે ઉઠા ઊભી કરવી પડતી હતી.
બરોબર.
એનું ઓપરેશન કરાયું, હરેક ડૉક્ટર કડે ફરી આવ્યો, રાજકોટ તેડી ગયો તો, અમદાવાદ લઈ ગયો તો, બધે મોટે મોટે ડૉક્ટર કડે ફરી આવ્યો, ક્યાંથી ફરક પડ્યો નહીં.
હમ હમ બરોબર.
પણ તમારા કણે આવ્યા તો અમને સારુંમાં સારું રિસ્પોન્સ મળ્યું અને બહુ એકદમ સો સો ટકા ફરક પડ્યો છે અને એકદમ સારું છે સાહેબ.
હમ હમ બરોબર. બરોબર. આ બેનને શેની તકલીફ હતી?
ગુડાનો ઘસારો હતો સાહેબ, ગુડાનો ઘસારો બહુ હતો, તેમાં એ સમજી લો કે રાડુદીથી ઉઠી ન શકતી, એને જોરે મોરે ઉઠાડતા અમે.
ગુડાનો ઘસારો. બરોબર. અને આ કેટલા વર્ષની તકલીફ હતી?
હા સાહેબ, દસ વર્ષ થઈ ગયા, દસ વર્ષ થઈ ગયા સાહેબ.
હે? અને અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
અત્યારે સો સો ટકા ફરક છે. તમારા કણે અનવરભાઈ કણે આવવાથી અમને સો સો ટકા ફરક છે સાહેબ.
અને અહીંયા અંજારમાં કેટલી વાર આયા?
આ સાહેબ ત્રીજો ધક્કો છે અમારો તમારા પાસે.
સરસ. અને અમારું કામકાજ કેવું લાગ્યું?
એકદમ સારામાં સારું સાહેબ, એકદમ સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારું નામ છે ANVAR BHAI VAIDH. અને અંજારમાં બે દિવસ ખાલી મારી ઓફિસ ચાલુ હોય છે, સોમવાર અને મંગળવાર નવથી બે વાગ્યા સુધીનો ટાઈમ છે. તો જ્યારે તપાસ કરાવવા આવો ને એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. અને આપણી દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો જગ્યા થઈ ગઈ હોય તો વગર ઓપરેશને મટાડી આપવામાં આવશે. અને મગજથી કરી અને પગના તળિયા સુધી મણકાની નીચે કોઈ પણ જાતની નસ દબાતી હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને સાયટિકા હોય તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. સંધિવા, આધે આધા પકડાય એને કહેવાય સંધિવા. આ સંધિવાની સારવાર કરી આપવામાં આવશે. આ બધી દવા છે ને એકદમ દેશી દવા, શુદ્ધ અને સહકારી, કોઈ શરીરને ઇન્ફેક્ટ કરતી નથી. પહેલાં વૈદ જ હતા અને અત્યારે હાલના કળિયુગમાં વૈદ જ છે. વૈદ જોડે એકદમ દેશી દવા મળે, શુદ્ધ અને સહકારી. આ મહેનત કરો એટલે તમને ફળ મળે. એટલે આ રિઝલ્ટ છે અમારું. બધાય કહે છે સાહેબ તમારું રિઝલ્ટ કેવું છે? જેટલા મારા કસ્ટમર આવે છે ને દુનિયાભરના આવે છે, રાજસ્થાન, બિકાનેર, પંજાબ, મુંબઈ, દુબઈથી ઠેઠ આવે છે માણસ. દુબઈ, દુબઈ ક્યાં આવ્યું? દુબઈથી માણસ આવે છે. પણ બધા લોકો મહેનત કરે છે અને મહેનત કરે ત્યારે સોએ સો ટકા એમને રિઝલ્ટ મળે છે. એટલે આપણી એકદમ દેશી દવા છે. અને આપણે બધા વિચારીએ કે આજે આપણા હિન્દુસ્તાનની અંદર આપણી અઢારે વરણ પૈસાવાળી નથી અને આ વિડીયો ગરીબ અને મધ્યમ વર્ગને કામ આવશે. ઘણા માણસો દવા લઈ લઈને થાકી ગયા હોય અને હવે ખાટલામાં હરેરીને સૂઈ ગયા હોય, એવા લોકો સુધી આ વિડીયાને શેર કરજો અને વિડીયાના માધ્યમથી અંજારની અંદર પહોંચી આવશે. તો મારા વાલાઓ, મારા વધારે વિડીયા જોવા હોય તો મારી યુટ્યુબ ચેનલ છે ANVAR BHAI VAIDH, ફોલો કરજો, બે લાઈક કરજો અને આ વિડીયાને વધારે મેં વધારે શેર કરજો, તો ગરીબ ને મધ્યમ વર્ગને આ વિડીયો કામ આવશે. તો હવે આપણે વાત કરીએ અંજારનું એડ્રેસ છે. અંજારમાં આવો એટલે નવી કોરટ અને નવી કોરટની આગળ આવો એટલે વીડી ચોકડી, વીડી ચોકડી ઉપર આવો એટલે વીર બાળક સ્મારક બગીચો, બગીચાની સામે પારસ કોમ્પ્લેક્સ અને ઓફિસ નંબર બાર, શટર ઉપર લખ્યું છે ANVAR BHAI VAIDH અંજાર વાડા. મારો કોન્ટેક્ટ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ બેતાલીસ આઠ એકોતેર. મારું નામ છે ANVAR BHAI VAIDH. નમસ્કાર મિત્રો, મારા વાલાઓ.